અહીંયા કોઈ પણ વ્યક્તિ આવે એને થોડું ઘણું સુખ દુઃખ તો હોય હોય ને હોય જ તે. કાં શરીરનું દુઃખ હોય, કાં પરિવારનું દુઃખ હોય, કાં ધંધા બિઝનેસનું દુઃખ હોય, બધું વાનું સારું હોય, શરીર સારું હોય, પરિવાર સારો હોય, ધંધો સારો હોય, પાડોશી એકાદો એવો મોળો મળી ગયો હોય, લ્યો હાલો, તો એનું દુઃખ આવે. ક્યાંક ને ક્યાંક, કાંક ને કાંક માણસને દુઃખ તો આવે જ તે. એમ આ દુનિયામાં ગમે એવો માણસ નાનો હોય, ગરીબ હોય, ગમે હોય, પણ એની કાંઈક સુખ તો હોય. અમુક પ્રકારના સુખ ભગવાને બધાને જ દીધા છે. અને એટલા માટે સુખ અને દુઃખ એ આ દુનિયામાં કોઈ પણ આવે એને આવવાનું છે. એમ માન અને અપમાન એ પણ બે વાનું થવાનું જ. હા, એમાં સ્કીમ હોય, મેં કહ્યું એમ, કોઈનું પચાસ ટકા માન થતું હોય, પચાસ ટકા અપમાન થતું હોય, કોઈનું એંસી ટકા સન્માન થતું હોય, વીસ ટકા અપમાન થતું હોય, કોઈનું એંસી ટકા અપમાન થતું હોય ને વીસ ટકા સન્માન થતું હોય, એવું બને. પણ આ દુનિયામાં માન ને અપમાન થવાના થવાના થવાના. દ્વંદ્વ એટલે માન અપમાન, હા, સુખ દુઃખ, આવા બધા દ્વંદ્વો માણસને મળવાના છે. અને દ્વંદ્વેષુ યોજિતા પરેહિ દ્વંદ્વેષુ યોજિતા, કોઈ માણસ એને દ્વંદ્વમાં જોડે, કોઈ સન્માન કરે કે અપમાન કરે, પણ સાધુ કેવા, ન વ્યથયંતી ન હર્ષ્યંતી, એને સુખ અને દુઃખ ન થાય, આ સાધુનું લક્ષણ છે. કારણ યતઃ આત્મગુણાશ્રયા, એ આત્માના ગુણના આશ્રયે છે, કેતા એ આત્મરૂપ છે અને પરમાત્મામાં લાગેલા છે. સુખદેવજી મહારાજને કોઈ માન કરે કે અપમાન, એને દુઃખ ન લાગે. જડ ભરતને કોઈ માન કરે કે અપમાન, એનું દુઃખ ન લાગે ને. આવી સ્થિતિ મારે ને તમારે થાય એવો આપણે પ્રયાસ કરવો, ભગવાનને પ્રાર્થના કરવી. ધીરે ધીરે બહુ ગુણ કેળવો બહુ કઠણ છે, કારણ કે હેલો નથી. હું તો કહું મરતા સુધીમાં કેળવાઈ જાય તો મોટી ભાગ કહેવાય આપણા, અને કાંઈક આપણે પાયમાં કહેવાય મરતા સુધીમાં જો મેળવાઈ જાય તો. કારણ કે સાધુતાના ગુણ મેળવાય તો એવું કહેવાનું કે સંતને સંતપણા રે નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. અને કૃષ્ણ ભગવાને ગીતામાં જે વાત કરી કે અનેક જન્મ સંસિદ્ધસ્તતો યાતિ પરામ ગતિમ, અનેક જન્મથી જે સંસિદ્ધ થતો આવતો હોય ત્યારે પર ગતિને પામે. કોઈ આ એક જન્મની સાધના નહીં, જન્મ જન્મની સાધના માગે. એક ખાલી સારું ક્રિકેટર થવું હોય ને તોય કેટલી મહેનત કરવી પડે, એક સારું બિઝનેસમેન થવું હોય તો કેટલી મહેનત કરવી પડે. આ તમે આમ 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 જોવો ને તો આ આ ખાલી એક ચૂંટણી જીતવી હોય તો કેટલી મહેનતું કરવી પડે. હા, તો માણસ કેટલો દાખલો કરતો હોય છે. તો સાધુ થવું એ તો એનાથી પણ બહુ મોટું કઠણ કામ છે. એટલે સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં બોલ્યા કે સાધુ જેવી તો આ દુનિયામાં કોઈ પદવી નથી.
હા, એકવાર સાધુ થાય માણા તો એના જેવી કોઈ પદવી નથી. અને એટલા માટે મારે તમારે બધાને સાધુ થવાનો કોશિશ કરવી. વેશ બદલવાની જરૂર નથી, પણ અંતરથી સાધુતાના ગુણ આવે, હર્ષ શોકથી આપણે પર થઈએ. શમીક ઋષિ જેટલા તો નહીં થઈએ, પણ કમસે કમ ક્યારેક ઘરમાં પરિવારમાં કોક જરાક બોલી જાય, કોક સેજ અપમાન કરી દે તો બહુ દુઃખ ન લગાડવું. કમસે કમ રિહાવું નહીં. અને રિહાવું તો ખાઈ લેવું, ખાધા વિનાનું રહેવું નહીં. હા, ઘરમાં ઘરમાં કોક બોલી જાય, ક્યારેક સાસુબા બે શબ્દો બોલી ગયા કડક, કે જરાક આમ તોછડી વાણીમાં બોલી ગયા, બહુ દુઃખ નહીં લગાડવાનું. હશે બા છે જ બોલે, પારકા માણા બોલી જાય એના કરતાં ઘરના બોલ્યામાં વાંધો હું. નોકરી કરતા હોય શેઠ નથી ધબ તડબડાવતા આપને ભાઈ, મેનેજર હોય શેઠ હોય કેટલા ખીજાય તો સાંભળી લઈએ છે, આ તો કમસે કમ સાસુબા તો છે. એમ કરી અને જાતું કરવું, થોડુંક સહન કરતા શીખવું. મને એવું લાગે છે કે આજે સાધુતા બહુ ઘટતી જાય સમાજમાં. નાની નાની બાબતમાં કોઈને સેજે સહન જ નથી થતું. ઘરમાંય તે આજની યુવા પેઢી તો એકદમ સહન શક્તિ વિનાની થતી જાય. આ સેજ કાંઈક એને કયો દુઃખ લાગી જાય, તરત મોઢું મવડાઈ જાય, રિહાઈ જાય. સાંજે ખાવા બોલો માર ખાવું નથી, કેમ ભૂખ નથી લાગી? રોજ ત્રણ દી ત્રણ વાર ખાઈ જશો આખા દી, મને આજ ભૂખ નથી લાગી, પણ મૂળ રિહાણો હોય. હા, એટલે આવું બહુ દુઃખ ન લગાડવું. એક તો રાતે બાર બાર વાગે છોકરાઓ રખડીને આવે, બબે વાગે રાતે રખડીને આવે, અને બાપુજી ખાલી એટલું પૂછે કે અટાણે બે વાગ્યા સુધી ક્યાં ગયો તો? સીધા તો દુઃખ લાગી જાય. તમે મારા જીવનમાં ઇન્ટરફિયર થાવ છો, તમે મારી ઉપર શંકાઓ કરો છો, તમે મારા ઉપર વહેમ રાખો છો, તમને મારો ભરોસો નથી. તે પણ રેઢિયા ઢોરની જેમ બે વાગ્યે રખડીને આવી ભરોસો ક્યાંથી હોય? પણ તો એને એટલું ન કહેવાય, ત્યાં તેને દુઃખ લાગી જાય. અમારે સુરતમાં એક ભાઈનો છોકરો હતો, રાતે બે વાગ્યે રખડીને આવ્યો અને બરોબર પાછો પેલી ધારનો પીન આવ્યો. હા, લથડિયા ખાતો ખાતો દરવાજો ખખડાવ્યો, બાપુજી ખોલ્યો, પૂછ્યું ક્યાં ગયો તો એલા, અટાણ સુધી ક્યાં આટા મારતો હતો? તો કે સિંહ તો ગમે ત્યાં રખડતા હોય. કે એટલે પાછો જવાબ દે તમે જો, સિંહ તો ગમે ત્યાં રખડતા હોય. એના બાપુજીને એટલી દાય ચડીને પટ્ટો કાઢી પેન્ટમાંથી અને હારી પેટનો માર્યો ને તો શિયાળિયું કરી નાખ્યું ઘડીકમાં. સિંહ તો ગમે ત્યાં આટા મારતા હોય કે. એટલે આ આ બધી આજની યુવા પેઢી આ થોડું ધ્યાન દીધા જેવું છે. સેજ પતિ કંઈક બોલે ત્યાં પત્નીને દુઃખ લાગી જાય, પત્ની સેજ કંઈક કહે ત્યાં પતિને દુઃખ લાગી જાય. શમીક ઋષિના જીવનમાંથી આપણે એટલું શીખીએ કે બહુ નાની નાની બાબતમાં દુઃખ ન લગાડવું. અહીંયા બધા કાંઈ આપણને મીઠી વાણીથી જ બોલાવે એવું નથી. જો અમારે ઘણાય પગ પૂજનારા છે આ દુનિયામાં, એમ પાંચ ટકા ગાળ્યો દેનારા હોય, આ તે કઈ ભાઈ બધાય કઈ પગ જ પૂજે એવું થોડું છે હંડ્રેડ પર્સન્ટ? આ એ કંઈક એ સંભવ જ નથી. કયો લ્યો હાલો, એ કોઈ દિવસ કોઈને આ પાંચસો ને તેતાલીસ સીટ છે ભારતમાં, કોઈ દી કોઈ પાર્ટી પાંચસો ને તેતાલીસ તેતાલીસ જીતી એ શક્ય જ નથી. લ્યો, એ સંભવ જ નથી. એમ આ દુનિયામાં બધા જ સન્માન જ કરે, બધા જ આપણને સારી રીતે જોવે, બધા જ આપણા વખાણ કરે કે બધા જ આપણને સારી રીતે બોલાવે, એ અપેક્ષા રખાય જ નહીં. અહીંયા કૃષ્ણ નહીં, કૃષ્ણ બધાય નથી ગમ્યા. લ્યો, અહીંયા રામ પણ બધાય નથી ગમ્યા, અહીં સ્વામિનારાયણ ભગવાન પણ બધાયને નથી ગમ્યા. એ જીવતા હતા, એ જ્યારે સારા કામ કરતા હતા તેદી પણ એના વિરોધ કરનારા હતા, એને મારી નાખવાની તૈયારીઓ કરનારા હતા, એના કાવતરા ઘડનારા હતા, એના અપમાન કરનારા હતા, એની નિંદા ટીકા કરનારા આ દુનિયામાં હતા. તો હું તમે કઈ વાડીના મૂળાક આપણે મોટી અપેક્ષા રાખીએ ને ભાઈ? આ બહુ સમજ્યા જેવું છે ને. અહીંયા ભલ ભલા ગમે એટલું કોઈ માણસ સારું કામ કરતું હોય તો એના પૂતળા બાળનારા આ સમાજમાં હોય. નહીંતર બહુ સારો માણસ હોય, સારા કાર્યો કરતો હોય, પણ તો એના પૂતળા બાળનારા અહીંયા હોય, એને કાળા ઝંડા ફડકાવનારા આ દુનિયામાં હોય. એને સમજી જ રાખવું પડે. હાથી ચલત હે અપની ગત મેં, કુતર ભૂકત વાંકો ભૂકને દો, તું તો રામ સુમીર જગ લડને દો. એને એમ વિચારવું પડે. એટલે નાની નાની બાબતમાં દુઃખી ન થવું.